વિદ્યાર્થી મિત્રો, ધોરણ બાર સામાન્ય પ્રવાહના એટલે કે આર્ટ્સ અને કોમર્સના અ, જે માર્કશીટ છે એ માર્કશીટનું વિતરણ કરવા માટેની તારીખ જાહેર કરી દેવામાં આવી છે. એટલે કે તમને સ્કૂલમાંથી ક્યારે અ, પરિણામ મળવાનું છે અને સાથે સાથે કયા કયા ડોક્યુમેન્ટ તમારી સ્કૂલ પ્રોવાઈડ કરવાની છે એની સંપૂર્ણ માહિતી આજના વિડીયો અંદર આપવાની છે. તો આ વિડીયો તમારે પૂરેપૂરો જોવાનો છે. તમે અહીંયા જોઈ શકો છો, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા અખબારી યાદી જાહેર કરવામાં આવી છે અને તેની અંદર લખેલું છે કે માર્ચ બે હજાર ચોવીસમાં યોજાયેલ ધોરણ બાર સામાન્ય પ્રવાહ, ઉત્તર બુનિયાદી પ્રવાહ, કોમર્સ, સંસ્કૃત તેમજ જીએસઓએસ એટલે કે જે પ્રાઇવેટ ઉમેદવારો હતા તમામની પરિણામ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની બોર્ડની વેબસાઇટ ઉપર જાહેર કરવામાં આવ્યું હતું નવ પાંચ બે હજાર ચોવીસના રોજ, ગુરુવારના રોજ. અને એમને અ, માર્ચ બે હજાર ચોવીસના ધોરણ બારના સામાન્ય પ્રવાહની જે માર્કશીટ છે, એમના પ્રમાણપત્ર છે, એસઆર છે વગેરે ઉમેદવારોના પરિણામ અને માર્કશીટ અને એનરોલ શીટ છે, સર્ટી છે, એ તમામ જિલ્લાના શિક્ષણ અધિકારીઓ દ્વારા નિયત કરેલ વિતરણ સ્થળે તારીખ એકવીસ પાંચ બે હજાર ચોવીસના રોજ બોર્ડની કચેરી દ્વારા રવાના કરવામાં આવેલ છે. એટલે કે એકવીસ તારીખે સ્કૂલોને મળવાનું છે. અને દરેક વિદ્યાર્થીઓને ક્યારે મળશે? તો તમામ વિદ્યાર્થીઓએ બાવીસ પાંચ બે હજાર ચોવીસના રોજ અ, પોતાની શાળામાંથી એ વિતરણ થાય એ પ્રકારની ગોઠવણી કરવાની છે. એટલે કે તમારે તમારું પરિણામ લેવા માટે બાવીસ પાંચ બે હજાર ચોવીસના રોજ જવાનું થશે અને તમે સ્કૂલમાંથી જઈ અને તમારું પરિણામ મેળવી લેવાનું છે. અને ખાસ તમને સ્કૂલમાંથી શું શું મળવાનું છે? તો તમારી અ, માર્કશીટ મળવાની છે, સાથે સાથે સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ એટલે કે એલસી જે કહીએ છીએ એ મળવાનું છે, ટ્રાયલ સર્ટિફિકેટ મળશે, ચારિત્ર્ય સર્ટિફિકેટ મળશે અને તમારું ડિગ્રી સર્ટિફિકેટ મળશે. આટલી વસ્તુ તમારે સ્કૂલમાંથી લાવવાની છે. અને ખાસ તમારું જે નામ છે એ નામમાં ભૂલ ન હોય એ તમારે જોવાનું છે. એલસીની અંદર પણ નામ તમારે લખવામાં આવે એ પણ જોવાનું છે અને સાથે સાથે ડિગ્રી સર્ટી પણ લેવાનું તમારે ભૂલવાનું નથી. અને ડિગ્રી સર્ટી અને એલસીની અંદર તમારું જે યુડાયસ નંબર છે એ પણ લખેલું હોવું ફરજિયાત છે. તો આ ઓફિશિયલ માહિતી હતી. અ, ફરી મળીશું નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.